સીતારામ બધાને. આજે જો ઘરે છીએ અને આજે તો આજે વાગી જશે ચાર વાગી જશે, સાડા ચાર થઈ જશે. તો વૈભવને રમાડું સૌ અને બકાલો લેવા જવાનું તો બાકી છે હજી. તો માર્કેટ ખુલી ગઈ છે, તો માર્કેટ ખુલી ગઈ છે છે ત્રણ વાગે ખુલે માર્કેટ, શરૂ થાય. તો આ વૈભવ તો પાવડર ઢોળે છે. તો શું કરે વૈભવ? ધુવી ચાંજથી ધુવી તો રંબી ના આવે છે. ધુવી બેન તો રમવા ગયેલા હતા. ત્યાં ફૂલ ઝાડ તો હજી રેવા દીધા છે, પાણી વગરના થઈ ગયા છે. તો જરીક ના માલ ખાઈ ગયા છે ઢોર. તો તો આ પોપિયાનું રોપું છે આજે. તો મસ્તીના રોપા તો છે, પણ વૈભવ રેવા દે, રેવા દે. તો રોપા મસ્તીના છે, પણ પાણી વગરના થઈ ગયા છે, પાણી કંઈ બહુ આવતું ને. ધ્રુવબેન ના શું કરા? ભાઈને રમાડ્યા સમજે હો. એ આમ ઊભી રહી ની ધ્રુવી. હા, વૈભવ, વૈભવ શું છે તારા હાથમાં? વૈભવ જો ફુગોલી આટા મારે. વૈભવ હાથમાં શું છે? હા જો, આ જો ચા અ ધ્રુવબેન અ જે ફૂટી જાય ને, આમ જો પાણી ભરેલું છે. તો જો આમ આમ કરીને આમ મારવાના, જો આમ. તો હાલો વૈભવની રમે છે. વાલોનું વાલોનું
વાલોળ ચાળીને પાંચસો.
પાંચસો કરી દે. આમ બધે ઉતારી દે.
પણ તમારે કેટલા લેવા બોલો ને?
હે હાલા કોટન કોટન શું છે? મારે નહીં, મારે બકાલ કેટલું ઉપાડવું.
લાવો.
હવે તું રેવા દે તારે ને.
બોલો તો કાંઈક
ત્રીસ વીધા આવે, ત્રીસ વીધા આવે. હું બોલવું, ત્રીસ હાથ વીધા. પછી કાલે લઈ જાય, કાલ પણ કાલે આવું કેમ તો બે દી નું બકાલું ધારી લીધું. હજી તો બકાલું કેટલું લેતી કાકા. તો બકાલો તો લઈ આવીશું, દ્રાક્ષ લાવી અને અને હરીઘવો લાવી, તો બે જોડી હરીઘવાની લાવી. અને મસ્તીની દેશી કોથમરી હતી તો લેતી આવી. કોથમરી તો હતી પણ તો તોય લેતી આવી, મસ્તીની દેશી હતી એટલે તો ફૂલવાળી છે. અને ટમેટાં લાવી અને ચીકુ લાવી, ચીકુડા. તો બકાલું તો મસ્તીનું સરસ મજાનું તાજું હતું તો લેતી આવી. અને સાઈડમાં થોડુંક કઠોળ પણ લેતી આવીશું. તો આ દેશી સોળા છે મસ્તીના, તો આનું શાક બહુ મીઠું થાય, તો દેશી સોળા લેતી આવી. હજી જ્યાં હજી લીલા છે, લીલા લીલા સૂકા હે.
એના પાંચસો.
પછી ત્યાંથી ત્રીસ છે, હવે ત્રીસ ના આપી જો
હા, કીધું ક્યાં લેવા?
તમને ચા દેવા ચા હારા.
આનું શાક વધારે સારું થાય.
હા, તો આ લઈ જાઓ ને.
હા, તમને લાગે લાખા રોકી દઉં કે નમતા ખરાક જોવા જઈ કે વાળા છે તો
નહીં નહીં, તમ તારે ઓછા હોય તારે. માઇન કરીને ઉપાડી ગાય, હું માઇન પોગી કીધી. હવે તો હું એક હું ખબરમાં તો એક ચટણી જ લાવવાનું હતું.
એ છોકરા વાળાને ઠેલી લેવાય. ઠેલી કાખમાં લઈ લઈ, કાખમાં ઠેલી લઈ લઈ, કોઈ દેખાય ના. ઠેલી લેવાય.
આ વિડીયો
તો દેશી સોળા મસ્તીના છે. તો
ઓય
લે લે, તો મસ્તીના દેશી સોળા છે તો લેતી આવી. એ વૈભવ, તું રેવા દે.
મેં બોલો આમ રાખે.
લે, તું રેવા દે, તું તું ભાગ ખાઈ લે હો, ભાગ ખા પેલા તું. આ લે, આમ જો વૈભવ, આ ખાની ન કરતા. આમ જો. હવે એટલી બધી આમ જો તો મોઢું આખું મોઢું ભરી લીધું ગાંડાએ. આલે આલે આલે. તો સાડા છ થઈ ગયા છે અને શાક મૂકી દીધું છે અને રોટલા બાકી છે. અને વૈભવ, વૈભવ જો રમે છે શેરીમાં, રમે ભાઈ વૈભવ. તો આમ જો, આમ ઈટ પડશે પગ ઉપર. ધોડે છે નીકળ્યું, ધોડવું જ છે નીકળ્યું. નાને જવાનું હોય તો ના વાગી જાહે. તો બહાર નીકળ. મારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને આજે સાડા છ થઈ ગયા છે તો આજ વ્લોગ પૂરો કરીશું.